પાંજરાપોળ ગૌશાળા અમરેલી, દિલીપભાઈ પરીખ. નમસ્કાર. આપ સૌને મારી વિનંતી છે કે શ્રાદ્ધના દિવસોમાં તારીખ અઢાર નવ બે હજાર ચોવીસ પ્રથમ શ્રાદ્ધના દિવસે જ ગૌ માતાને ભાવતા ભોજન લાપસી આપવામાં આવશે. તેમાં આપણા સાંસદ સભ્ય શ્રી ભરતભાઈ સુતરિયા આ દીપ પ્રગટાવશે અને અન્ય તકતીઓનું પણ અનાવરણ છે. તો આ પ્રસંગ પર સાંજના ચાર પિસ્તાલીસ કલાકે બુધવારના રોજ તારીખ અઢાર નવ બે હજાર ચોવીસના રોજ આપ પધારો એવી મારી એક ગૌ માતા પ્રત્યેની આ અંતરના આશીર્વાદ સાથે હું વિનંતી કરું છું. અસ્તુ.